તું ગાય કે ના ગાય એનાથી મને કોઈ મતલબ નહીં. કેમ કે ગાતા શીખવાડ્યું હશે ને તો મેં માતા શીખવાડ્યું હશે ભયા. મારી ઝોપડીના રોમ છે, પણ વેળાનો સમય વળી જવાનો.
જવાબ આપતા શીખો તો કોઈ ગમન સાંથલ પાસેથી. જી હા મિત્રો, એક બેન વધુ બોલી રહ્યા હતા એવું ગમન સાંથલને લાગ્યું એટલે ગમન સાંથલ એકદમ ગુસ્સે થઈ ગયા અને જે વળતો જવાબ આપ્યો છે એ જોઈને ખરેખર તમે પણ રાજી થઈ જશો. તો તમે આ નાનકડી ક્લિપની અંદર જોયું હશે કે આ બેન શું કહી રહ્યા છે ગમન સાંથલને કે શીખવાડ્યું હશે ગાતા તો મેં અને મારી માતાએ, પરંતુ તેના પછી ગમન સાંથલે જવાબ આપ્યો તે કંઈક આવો હતો. જુઓ.
ગાવાની વાત જુદી હોય, ધૂણવાની વાત ઇનથી ઓર જુદી હોય, દુનિયા વાટા મારા.
તો મિત્રો, આમ તો ગમન સાંથલ કોઈ પર ગુસ્સે થતા નથી અને જવાબ આપતા નથી. તમે ગમે ત્યારે જોયું હશે ત્યારે ગમન સાંથલ હસતા મુખડે હશે અને કોમેડી પણ કરતા હશે, પરંતુ મિત્રો જ્યારે ગમન સાંથલના પર વાત આવે એટલે મિત્રો ગમન સાંથલ કોઈનું લેણું રાખતા નથી, તરત જ વળતો જવાબ આપી દે છે. રબારી સમાજનું ગૌરવ અને આ દુનિયાની અંદર મોટું નામ બનાવ્યું છે એવા આપણા ગમન સાંથલ. મિત્રો, રાજસ્થાનમાં એક જેલ રાજસ્થાનની અંદર એક રમેલની અંદર તેમણે હાજરી આપી હતી અને ત્યારે મિત્રો આ બહેન ધૂણવા બેસા હતા. પછી તે પછી આ બહેને શું કીધું તમે ક્લિપની અંદર જોયું હશે અને ગમન સાંથલનો આ જવાબ જોઈને ખરેખર એકદમ મજા આવી ગઈ. તમને કેવો લાગ્યો આ ગમન સાંથલનો જવાબ કોમેન્ટની અંદર જણાવજો. બાકી મળશું એક જોરદાર નવા વિડીયો સાથે કોઈક ગુજરાતનો એક ખૂણાના સમાચાર લઈને. જો ગુજરાતની તવી નવી અપડેટ જોવી હોય તો અમારી ચેનલ સાથે સદા તમે જોડાતા રહેજો. હર પલ એક નવી અપડેટ આપવાની અને સાચી અપડેટ આપવાની કોશિશ કરીશું, તો ચેનલ સાથે જોડાયા રહેજો. Thanks for.